નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના બીએપીએસ સંસ્થા દ્વારા કાર્યરત અટલાદરા છાત્રાલયના ચતુર્થ દશાબ્દી મહોત્સવ ઉપક્રમે પર્યાવરણ તથા આરોગ્યના જતન અર્થે હરિપ્રિયા એવા તુલસીના રોપાનું વિતરણ કરાયું હતું. માનવ જીવનને સ્પર્શતા તમામ ક્ષેત્રોમાં સહાયતા અર્થે સદૈવ અગ્રેસર બીએપીએસ સંસ્થા દ્વારા કાર્યરત છાત્રાલયો પૈકી બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે 4 દાયકા પહેલા સર્વપ્રથમ ઉદ્ઘાટિત છાત્રાલય એટલે વડોદરા સ્થિત અટલાદરા છાત્રાલય, જેના ચતુર્થ દશાબ્દી મહોત્સવ નિમિત્તે સમાજ સેવાના અનેકવિધ કાર્યક્રમો પૈકી આજરોજ રવિવારે સવારે અટલાદરા મંદિરના કોઠારી સ્વામી સહ છાત્રાલયના સંચાલક સંત પરમ પ્રેમ સ્વામી સાથે શહેરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ તથા કોર્પોરેટર શ્રી નરવીરસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં છાત્રાલયના છાત્રોએ અટલાદરા ખાતે આવેલા અક્ષર દર્શન સોસાયટીમાં 400 જેટલા ઘરોમાં ફરી હરિપ્રિયા તુલસીના રોપાનું વિતરણ કરી તુલસીનું મહત્વ સમજાવ્યું હતું.
નારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સંચાલિત બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય અટલાદરા વડોદરાને 40 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આપણા માટે બહુ જ આનંદની વાત એ છે કે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા પ્રસ્થાપિત એવું સૌ પ્રથમ છાત્રાલય એ આપણા વડોદરાના આંગણે સ્થપાયું હતું. એને આજે જ્યારે 40 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ, સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસના ક્ષેત્રે ઘણા બધા પ્રોજેક્ટો કરી રહ્યા છીએ. તે અંતર્ગત પર્યાવરણની જાગૃતિ આવે, વ્યક્તિના જીવનમાં પોતાના સ્વાસ્થ્યની જાગૃતિ આવે એટલા માટે એક સામાજિક કાર્ય તુલસીના છોડના વિતરણનું એક પ્રોજેક્ટ આજે અમે કરી રહ્યા છીએ, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા 400 તુલસીના છોડનું 400 ઘરે વિતરણ થઈ રહ્યું છે. તુલસીનો છોડ તો મહાન અને પવિત્ર છે, ઘણા બધા એના લાભ છે, શાસ્ત્રોમાં અને આયુર્વેદમાં તેના ગુણો વર્ણવ્યા છે. તો આજે 400 તુલસીના છોડનું વિતરણ છાત્રાલયના જ વિદ્યાર્થીઓ દ્વારા આજે ચતુર્દશાબ્દી મહોત્સવ 40th anniversary celebrations નિમિત્તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે સમાજની અંદર એક પર્યાવરણ વિશેની પણ જાગૃતિ આવશે અને પોતાના ઘરની અંદર આ તુલસીનો છોડ રાખવાથી એમના સ્વાસ્થ્યને પણ લાભ થનાર છે. તો આ રીતે ચતુર્દશાબ્દી મહોત્સવ અંતર્ગત 40th anniversary celebration અંતર્ગત બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય અટલાદરા વડોદરા દ્વારા તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.